માવઠું માવઠું થઈ જાજો સાવધાન ખેડૂત મિત્રો, આવી રહ્યું છે માવઠું. આજે તારીખ 30 એપ્રિલ અને આજના તાજા હવામાન સમાચાર જોઈએ તો આવનારા દિવસોમાં ચોમાસા જેવો માવઠાનો માહોલ થવાનો છે. સૌરાષ્ટ્ર ગુજરાતના કયા વિસ્તારમાં થશે વધુ અસર તેમજ કેટલા દિવસ સુધી રહેશે અસર, તેના લગતી સંપૂર્ણ વાત કરીશું મિત્રો, માટે વિડીયો પૂરો જોવા વિનંતી. તારીખ 30 એપ્રિલ અને સાંજના તાજા હવામાન સમાચાર જોઈએ તો ખાસ કરીને વાદળો છે એ મહેસાણા વિસ્તારમાં તેમજ જૂનાગઢની આસપાસના વિસ્તારોમાં કસરૂપી વાદળો છે એ જોવા મળશે. જો કે કોઈ મધ્યમ લેવલના વરસાદી વાદળો છે એ 30 તારીખના રોજ નહીં જોવા મળે. આ સાથે સાથે જ વાત કરીએ તો તાપમાનનો પાળો છે એ બપોરના સમયે સારો એવો જોવા મળશે, જેમાં અમદાવાદના વિસ્તારોમાં 43થી 44 ડિગ્રી જેટલું તાપમાન, જ્યારે રાજકોટમાં 42થી 43 ડિગ્રી તાપમાન છે એ જોવા મળી શકે છે મિત્રો. ત્યારબાદ મિત્રો 2 મેની વાત કરીએ તો 2 મેથી છે એ માવઠાની અસર શરૂ થઈ જશે, જેમાં ખાસ કરીને કચ્છ તેમજ પાકિસ્તાન બોર્ડરના આસપાસના વિસ્તારોમાં, સાથે જ રાજસ્થાનના વિસ્તારોમાં તેમજ સિંધ વિસ્તારમાં છે એ સારા એવો માવઠાનો માહોલ જોવા મળશે, જેમાં પણ રાજસ્થાનના વિસ્તારોમાં અને સિંધ વિસ્તારમાં છે એ પૂર કાઢતો વરસાદ છે એ જોવા મળશે છૂટાછવાયા વિસ્તારોમાં તારીખ 2ના રોજ. ત્યારબાદ મિત્રો 3 તારીખની વાત કરીએ તો 3 તારીખના સવારના 10 વાગ્યાના તાજા હવામાન સમાચાર મુજબ જોઈએ તો ખાસ કરીને છે ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં, જેમાં પાલનપુરની આસપાસ તેમજ મહેસાણા ઉપરાંત રાધનપુર, થરાદ વિસ્તારમાં. ત્યારબાદ વાત કરીએ તો અમદાવાદ તેમજ સુરેન્દ્રનગર, મોરબી, ચોટીલામાં વાદળછાયું વાતાવરણ જોવા મળશે અને જેમાં રાજસ્થાન તેમજ ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં છે એ 3 તારીખના રોજ માવઠું જોવા મળશે મિત્રો. મોટા સમાચાર. ત્યારબાદ મિત્રો મહત્ત્વની વાત કરીએ તો માવઠાની સૌથી વધુ અસર છે એ તારીખ 4 મેના રોજ જોવા મળશે. 4 મેની વાત કરીએ જેમાં અમરેલી, જસદણ તેમજ બોટાદ, આ ઉપરાંત મહુવા, ભાવનગર તેમજ સાથે સાથે ગીર વિસ્તારોમાં, અમરેલીના તમામ વિસ્તારોમાં. આ ઉપરાંત વાત કરીએ તો સુરેન્દ્રનગર, ચોટીલા તેમજ ધોળકા, નડિયાદ વિસ્તારોમાં. ત્યારબાદ વાત કરીએ તો કચ્છના ગાંધીધામની આસપાસના વિસ્તારોમાં તેમજ ઉત્તર ગુજરાતમાં પાલનપુરના વિસ્તારોમાં. અને ત્યારબાદ સાંજના સમયે જોઈએ તો માવઠાનું રૌદ્ર સ્વરૂપ છે એ રાજસ્થાન તેમજ ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં જોવા મળશે, જેમાં રાધનપુર, થરાદ, પાલનપુર, મહેસાણા, ખેડબ્રહ્મા તેમજ આબુ રોડ, હિંમતનગર. આ ઉપરાંત વાત કરીએ તો મધ્ય ગુજરાતમાં અમદાવાદની આસપાસ લુણાવાડા, ગોધરા તેમજ દાહોદના વિસ્તારોમાં છે એ 2થી 3 ઇંચ જેટલો માવઠાનો વરસાદ જોવા મળશે મિત્રો. મોટા સમાચાર. ત્યારબાદ મિત્રો 5 તારીખથી માવઠાનું જોર છે એ ધીરે ધીરે ઘટતું જોવા મળશે, પરંતુ ફરીથી એક પશ્ચિમી વિક્ષોભ આવવાની શક્યતા રહેલી છે, જેના હિસાબે આવનારા દિવસોમાં ફરીથી માવઠાનો માહોલ જોવા મળશે.
તારીખ 2થી લઈ અને તારીખ 5 સુધી કયો વિસ્તાર લેશે અને કયા વિસ્તારમાં વધુ અસર કરશે માવઠું તે બાબતે હજુ પણ ફેરફારો થતા રહેશે. પરંતુ એક વાત તો નક્કી જ છે, સૌરાષ્ટ્ર ગુજરાતમાં મોટું માવઠું થવાનું છે. 2 તારીખથી લઈ અને 5 મે સુધીમાં કયા વિસ્તારમાં થશે એ બાબતે અમે વિડીયો દ્વારા માહિતી રજૂ કરતા રહેશું. માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર.